ગુડ. સુખ અને દુઃખ એ નસીબનો ખેલ છે, એને અમીરી કે ગરીબી સાથે કોઈ લેવા દેવા નથી. રડવાવાળા તો મહેલમાં પણ રડે છે અને હસવાવાળા તો ઝૂંપડીમાં પણ હસે છે. તો આજના મારા સુંદર સુવિચાર સાથે નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને દીવાબત્તીને બધું કરી લીધું છે અને સવારનું થોડું કામ પણ પતાવી દીધું છે અને કૂતરાઓને નાસ્તો પણ કરાવી દીધો છે, પણ મારો નાસ્તો હજી બાકી છે. તો ચાલો હું ફટાફટ પહેલાં નાસ્તો કરી લઉં. નાસ્તો બની ગયો છે અને નાસ્તામાં મેં બનાવ્યું છે મેથીનું પરાઠું. જો બધો મસાલો નાખીને મેથીનું એક પરાઠું બનાવી દીધું છે અને સાથે છે વઘારેલા મમરા અને એની સાથે છે ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. આ કુંડા પડ્યા છે ખાલી, ક્યારના ત્રણ કુંડા પડ્યા હતા, તો કીધું હાલો આ તો એમાં હું ધાણા વાવી દઉં. તો હું લાવી છું આ ધાણી લાવી છું, દેશી ધાણી. એના આવી રીતે મેં ફાડા કરી લીધા છે, અધકચરા ખાલી બે ફાડા કરી લીધા છે એના થોડા થોડા કરીને. જોઈએ હવે ઉગે છે કે નથી ઉગતા. મેં ક્યારેય વાવ્યા નથી, હું પહેલી વાર ટ્રાય કરું છું, કેમ થાય છે જોઈએ. જય ગણપતિ બાપા મોર્યા. અત્યારે તો શિયાળામાં સરસ ધાણા થાય. હવે મને એવો વિચાર આવ્યો કે હું આ કુંડા પડ્યા છે ખાલી માટી ભરેલા, તો કીધું એમાં વાવી દઉં. ચાલો ટ્રાય તો કરીએ, ઉગે કે નથી ઉગતા. અત્યારે તો શિયાળામાં મેથી ધાણા ભાજી સરસ મળે. જો આવી રીતે આ નાખી દીધા છે. હવે હું ઉપર થોડીક આ માટી છે એ થોડીક નાખી દઈશ. કેટલા દિવસમાં કોટા નીકળે છે બહાર જોઈએ હવે. મારા ખ્યાલથી તો લગભગ ઉગશે, ઉગવા જ જોઈએ.
જો આવી રીતે થોડી થોડી માટી નાખી દીધી છે. હવે એની ઉપર થોડું થોડું પાણી નાખી દઈશ. આજે શુક્રવાર થયો છે. શુક્રવારથી હવે કેટલા દિવસમાં ધાણા બહાર દેખાય એ હું તમને ફરીવાર પાછા વિડીયોમાં બતાવીશ, જો ઉગશે તો. પાર્કિંગ ધોવાઈ ગયું છે સરસ. આમાં જો નાનું એવું ગુલાબ આવ્યું છે. ફૂલ નાના જ થતા જાય છે. પહેલાં મોટા ગુલાબ આવતા હતા, હવે જો એની સાઈઝ નાની થતી જાય. તો પાર્કિંગ પણ જો સરસ ધોઈ નાખ્યું છે અને આપણે અહીંયા કુંડામાં ધાણા વાવી દીધા છે. હવે ઉગે ત્યારે બતાવીશ કે કેટલાક ઉગ્યા અને કેટલા દિવસે બહાર નીકળે છે. અને અહીંયા છે સરસ મજાનું મારું ગાર્ડન, નાનું એવું ગ્રીન ગ્રીન. આમાં પણ જો ફૂલ આવશે હવે. આ બધી કળી આવી ગઈ છે, હવે એમાં બધે ફૂલ આવશે. તો હવે 11 વાગી ગયા છે ને ચાલો હવે હું રસોઈ બનાવી દઉં. આજે સાંજે હું બનાવીશ ખાટા ઢોકળા. તો એના માટે જો મેં ચોખા લઈ લીધા છે. આ એક વાટકી ચોખા અને અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ. તો આવી રીતે માપ તમારે લેવાનું એટલે ઢોકળા એકદમ પોચા અને સરસ બનશે. તો આને આપણે પીસી લઈશું. દાળ ચોખાને મેં પીસી લીધા છે. આવી રીતે થોડો કરકરો લોટ રાખવાનો, એકદમ ઝીણો નહીં કરી નાખવાનો. જો મિક્સરમાં મેં સરસ આવી રીતે પીસી લીધો છે. તો હવે એમાં નાખશું ખાટી છાશ નાખશું અને એને પલાળી દઈશું લોટને.
લોટમાં છાશ નાખીને આવી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આને આપણે ઢાંકી અને એને લગભગ 6થી 7 કલાક માટે મૂકી દઈશું અને એને ખોલવાનું પણ નથી. આમાં મેં મીઠું પણ નાખી દીધું છે, એટલે એનો આથો જલ્દી આવે. અને ખોલીને ઘડી ઘડીએ જોવાનું નહીં, એકવાર ઢાંકી અને હુંફાળી જગ્યાએ એને મૂકી દેવાનું. 6 કલાક પછી જોવાનું. ઉનાળો હોય તો જલ્દી આથો આવી જાય ને શિયાળો હોય તો થોડુંક મોડું પણ થાય. તો હવે એને ઢાંકી અને મૂકી દઈએ. અત્યારે થઈ ગયા છે બપોરના, અમે બેસી ગયા છે જમવા. તો જમવામાં આજે બનાવી છે ચણાની દાળ બનાવી છે, તડકાવાળી દાળ બનાવી છે સરસ. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મસ્ત દાળ બનાવી છે તડકો લગાવીને. અને આમાં છે જીરા રાઈસ, સાથે છે ફુલકા રોટલી અને એની સાથે સલાડ અને પાપડ. તો ચાલો બધાય બપોરા કરવા. અત્યારે સાંજના 7 થવા આવ્યા છે ને હવે હું ઢોકળા બનાવીશ. મેં ખીરું જે સવારે પલાળીને રાખ્યું હતું એના આપણે ઢોકળા બનાવશું. એને તમે લાઈવ ઢોકળા કહો કે ખાટા ઢોકળા કહો કે જે કહેવું હોય એ. સવારે જે ખીરું ઢોકળાનું જે પલાળીને રાખ્યું હતું એમાં જો સરસ આથો આવી ગયો છે. લગભગ 6-7 કલાક થયા. તો હવે હું ઢોકળા બનાવીશ. આપણે ઢોકળા બનાવવા માટે જો ખીરું સરસ આથો આવી ગયો છે ને, તો એમાં હવે આપણે આદુ મરચાં નાખીશું અને હળદર નાખીશું. તમારે આમાં ગાજર છીણી નાખવા હોય, મકાઈના દાણા નાખવા હોય તો પણ નખાય. હળદરને બધું નાખી અને આપણે સરસ એને હલાવી લઈશું. આમાં આપણે તેલ પણ નાખી દઈશું, જેથી કરીને ઢોકળા ચડ્યા પછી પણ પોચા જ રહે. તો મેં લગભગ નાની 2 ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ નાખીને એને સરસ આપણે મિક્સ કરી લઈશું. એ થાળીમાં મૂકવાના છે. એ થાળીમાં પણ જો આપણે તેલ લગાવી દીધું છે અને આવી રીતે તેલ સરસ ફેલાવી દઈશું, જેથી કરીને ઢોકળા ચોટે નહીં.
હવે મેં ઈનો લઈ લીધો છે. ઈનો ત્યારે જ નાખવાનો જ્યારે તમારું પાણી ગરમ થઈ જાય અને જ્યારે તમે મૂકવાના હોય થાળીમાં ત્યારે જ ઈનો નાખી અને જલ્દી હલાવી અને થાળીમાં નાખીને તરત જ મૂકી દેવાનું છે. પહેલાં નાખીને રહેવા નહીં દેવાનું, અથવા તો તમારે બે થાળી કરવા હોય તો આમાંથી અડધું લઈ લેવાનું અને અડધી થાળીમાં આમાંથી ખીરું અડધું કરી લેવાનું અને એમાં જેટલું મૂકવાનું હોય એટલામાં જ ઈનો નાખવાનો. તો ચાલો હવે હું પાણી ગરમ થઈ ગયું છે અને એમાં ઈનો નાખી દઉં. ઈનો નાખી અને આવી રીતે ઉપર થોડુંક પાણી નાખી એક્ટિવેટ કરી લેશું અને એકદમ આવી રીતે સરસ હલાવી લેશું. એક જ ડાયરેક્શનમાં એને હલાવવાના એટલે સરસ જાળી પડે. હવે આપણે થાળીમાં નાખી દઈશું. ખીરું તમારે જુઓ બહુ એકદમ પાતળું પણ નહીં રાખવાનું અને બહુ ઘાટું પણ નહીં, આવું મીડિયમ રાખશો એટલે ઢોકળા સરસ સોફ્ટ બનશે. પછી ઉપરથી આવી રીતે થોડુંક મરચું ભભરાવી દેવાનું, ઢોકળામાં સરસ લાગે. આમાં તમારે લસણ નાખવું હોય તો લસણ પણ નખાય. મેં આદુ મરચાં જ નાખ્યા છે, કેમ કે એની સાથે હું લસણની ચટણી બનાવીશ એટલે મેં આમાં લસણ એડ નથી કર્યું. તો ચાલો હવે હું મૂકી દઉં. આમાં લસણની ચટણી બનાવવા માટે મેં લસણ અને કોથમીર, મીઠું અને ચટણી એ નાખી અને આમાં સરસ વાટી લીધું છે. ચટણીને મેં જે વાટી હતી એને મેં તેલ મૂકી અને એમાં થોડીક સાતળી લીધી છે, એટલે એનો કાચો સ્વાદ ન રહે લસણનો. અને તમે સાતળો નહીં ને એમનામ ખાવ તો પણ સરસ લાગે છે, પણ આ વધારે સરસ ટેસ્ટી લાગે છે. તો એને મેં થોડુંક તેલ મૂકી અને સરસ એને 1-2 મિનિટ માટે સાતળી લીધી. આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. ઢોકળા થઈ ગયા છે રેડી. જો કેવા સરસ બન્યા છે. એકવાર આવી રીતે ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે કેવા બન્યા છે. તો ચાલો બધા ઢોકળા ખાવા.